Jamnagar મહાનગરપાલિકા દ્વારા સાત રસ્તા પાસે આવેલા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં મેળા માટે તળાવ અને ગ્રાઉન્ડ પર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જો કે દર વર્ષે યોજાતો મેળો હવે નાના ગ્રાઉન્ડ પર રાખવામાં આવતા વિપક્ષે સવાલ ઉઠાવ્યા છે. વિપક્ષે કહ્યું છે કે જો નાના મેદાનમાં વધુ ભીડ એકઠી થશે અને કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે? જો કે મહાનગરપાલિકા તરફથી જણાવવામાં આવ્યું છે કે દર વખતે મેળા માટે લેવામાં આવતો વીમો જે અગાઉ રૂપિયા પાંચ કરોડનો હતો તેને ચાલુ વર્ષે વધારી રૂપિયા દસ કરોડ કરવામાં આવ્યો છે. ગ્રાઉન્ડ નાનું હોવાથી સ્ટોલની સંખ્યા પણ ઘટાડી દેવાઈ છે. અધિકારીઓએ કહ્યું કે લોકોની અવરજવર સરળ રહે અને પાર્કિંગની સમસ્યા ન થાય તે માટે ટ્રાફિક રૂટ પણ નક્કી કરવામાં આવ્યા છે. હવે જોવા જેવું રહેશે કે મેળો લોકો માટે કેવો અનુભવે છે અને શું ભીડ નિયંત્રણ માટેના પગલાં અસરકારક સાબિત થાય છે કે નહીં.
આપણે જે સાત રસ્તા ગ્રાઉન્ડ ત્યાં થાય છે, પણ જે સાત રસ્તા ગ્રાઉન્ડની અંદર જ્યારે આપણે નવું એસટી બને છે એટલે એસટી માટે સાત રસ્તાની પચાસ ટકા જેટલી જગ્યા એસટીને ફાળવેલી છે, જ્યાં સુધી નવું એસટી ન બને ત્યાં સુધી. તો પણ એ પચાસ ટકાની જગ્યાની અંદર અત્યારે જે મેળાનું આયોજન થઈ રહ્યું છે, તો જ્યારે અહીંયા એસટી નહોતી ત્યારે પણ એટલી બધી ભીડ થતી હતી, અત્યારે પચાસ ટકા એસટી છે એટલે એટલી બધી ભીડ થશે. અને કુદરત પાસે, ભગવાન શિવજી પાસે પ્રાર્થના કરીએ કે કોઈ જાતની દુર્ઘટના ના બને. પણ મહાનગરપાલિકાનું જે આ તંત્ર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહ્યું છે, એની અનઆવડત કયો કે એની બેદરકારી કયો કે એના પાસે આયોજન નથી એ કયો. જામનગર મહાનગર શહેરની અંદર એકસો ને બત્રીસ કિલોમીટરનું આપણું મહાનગરપાલિકા હોય ઓરસ ચોરસમાં, તો શું મેળા માટે જગ્યા ક્યાંય નથી મળતી? ઘણી જગ્યાએ છે, પણ આ લોકોનું કોઈ જાતનું આયોજન જ નથી. પબ્લિકને હેરાન કરવાનું આયોજન છે ને અહીંયા મેળો થશે તો કુદરત આપણે એવી પ્રાર્થના કરી કે ન કાંઈ દુર્ઘટના થાય. પણ જ્યારે અત્યારે આવી ટૂંકી જગ્યાની અંદર આખા જામનગર જિલ્લાના માણસો જ્યારે આ મેળાની મજા લેવા આવતા હોય છે, મજાને બદલે સજા ના આપે આ મહાનગરપાલિકા તંત્ર, એની ખાસ તકેદારી રાખવી જોઈએ. ને આવી ટૂંકી જગ્યાની અંદર જે મેળાનું આયોજન કર્યું છે ને, એ અમારી દ્રષ્ટિએ, વિપક્ષ કોંગ્રેસની દ્રષ્ટિએ આ ખરેખર અયોગ્યને કહેવાય. આમાં મહાનગરપાલિકાને ધ્યાન દેવું પડશે આવનારા દિવસોમાં.
સાથે સાથે પાર્કિંગમાં પણ પ્રોબ્લેમ ન થાય એટલા માટે જે સામે કોલેજનું ગ્રાઉન્ડ છે ત્યાં કોર્પોરેશન જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં બધું ઘાસ ને એવું બધું કરીને લેવલિંગ કરાવીને, માટી મોરમથી ભરીને લેવલિંગ કરાવીને પછી ત્યાં ફોર વ્હીલર અને ટુ વ્હીલર આ બંને માટેની પાર્કિંગ વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે.
ટૂંકમાં કોર્પોરેશનને જાહેર જનતાના હિતને ધ્યાનમાં રાખીને, એની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ વખતે તમામ પ્રયત્નો કરેલા છે અને એના ભાગરૂપે જ તે કોર્પોરેશન દર વખતે પાંચ કરોડનો વીમો મેળામાં લેતી હતી, એ વીમાની રકમ ડબલ કરીને દસ કરોડનો વીમો પણ આ વખતે લેવામાં આવેલો છે. આમ અને ફાયર એક્સટિંગ્વિશર છે એ તમામ સ્ટોલ ધારકો માટે ફરજિયાત છે. મેં જે પહેલાં આગળ કીધું એમ પચાસ ટકા જગ્યા રિઝર્વ પણ રાખેલી છે અને ફાયરની ટીમ, મેડિકલ ટીમ, આ બધા પણ સ્ટેન્ડ બાય ત્યાં ઉપસ્થિત ટીમો રહેવાની છે. ટૂંકમાં પોલીસની ટીમ, કોર્પોરેશનના જે જરૂરી સંબંધિત સ્ટાફ છે, આ તમામ પણ ત્યાં સ્ટેન્ડ ટુ રહેવાના છે. એટલે લોકોને જરાય મુશ્કેલી ન પડે અને એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વીમાની રકમથી માંડીને તમામ પ્રકારનું માઇક્રો પ્લાનિંગ વિચારી લેવામાં આવેલું છે. અને છતાંય જ્યારે લોકમેળો હોય ત્યારે આપણે સૌરાષ્ટ્રમાં કહેવત છે કે હૈયે હૈયું દળાય, એટલે જે એ ભીડ છે મેળામાં, એ ભીડ જ તે લોકોના આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે. એને ધ્યાનમાં રાખીને તેમ છતાં તમામ સુરક્ષાના પગલાં કોર્પોરેશન લીધેલા છે.